મુસાફરોને તેમના મુકામ સાથે અવિરતપણે જોડવા કટિબદ્ધ છે. આપના પરિવહન ક્ષેત્રનું ઈંધણ એટલે કે.
તમે આજે બધા લોકોને એના ગામ પહોંચાડવાનું કામ કરે, વિશેષ સન્માન તમારું અમે કરીએ છીએ. તમે તમારા પરિવારને દિવાળીની, ભલે એના તમારા પરિવાર ત્યાં રાહ રાહ જોતા હોય, પણ તમે આ મારા એસટી ના બસ અને કંડક્ટર હોય, આ બધાને દિવાળીમાં પોતપોતાના વતન પહોંચાડીને ત્યાં લોકોની દિવાળી મનાવવાનું કામ કર્યું છે. એટલે તમને વિશેષ અભિનંદન આપું છું કે આવું કામ એક કર્મયોગી કર્મચારી જ કરી શકે અને તમે કરી બતાવ્યું છે. ત્યારે આવા કર્મચારીનું સન્માન કરો. દિવાળી દિવસે મીઠાઈ વેચવાનો એક મને મોકો મળ્યો ત્યારે આજે તમને બધા મીઠાઈ વેચીને તમે તમારા પરિવાર સાથે આ નવું વર્ષ ખૂબ સારું જાય અને ખૂબ સારી રીતે આ એસટી ડેપો પર પ્રગતિ કરે અને જે શુભેચ્છા સાથે મારી વાતને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
Uncle, happy Diwali.
આ પ્રવાસ છે જિંદગીનો, રહે.
હેપી દિવાળી બેટા.
દિવાળીના પ્રકાશમાં કેટલાક રસ્તા વધુ ઝગમગી ઉઠે છે.